સુરત ભાગળ બાલાજી રોડ ખાતે આવેલ જલારામ મંદિરમાં શ્રી જલારામ સેવા મંડળ ટ્રસ્ટ દ્વારા તિરંગાની થીમ ઉપર શ્રી કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી કરવામાં આવી.
હું બકુલ ઠક્કર, બાલાજી રોડ જલારામ મંદિર, જલારામ સેવા મંડળ ટ્રસ્ટમાં ટ્રસ્ટી તરીકે સેવા આપું છું. સૌથી પુરાણું પૌરાણિક બાલા બુંદેલાવાડ જલારામ મંદિર અહીં બાલાજી રોડ છેલ્લા ત્રીસથી પાંત્રીસ વર્ષથી કૃષ્ણ જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. આ વખતે પંદરમી ઓગસ્ટ અને જન્માષ્ટમી આગળ પાછળ હોવાથી ખાસ કરીને અમે તિરંગાની થીમ પર કૃષ્ણ જન્મ ઉત્સવ ઉજવવાનું નક્કી કરેલું છે, જેનાથી ભાવિક ભક્તોમાં દેશ પ્રત્યેની ભાવના જાગૃત થાય અને શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિનો ભાવ એક માહોલ બને અને સર્વે દેશવાસીઓને દેશના સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે ખૂબ ખૂબ વધાઈ અને આજના કૃષ્ણ જન્મ ઉત્સવની ખૂબ ખૂબ વધાઈ.
કેટલી મોટી સંખ્યામાં લોકો જોડાયા છે, એમાં જોડાઈ રહ્યા છે?
આજનો માહોલ તો ખરેખર અલૌકિક છે. ખરેખર આજે આ બે પ્રસંગ સાથે હોવાથી લોકોમાં ખૂબ જ ભીડ છે જોવા મળે છે અને ધાર્મિકતાની લાગણી જોવા મળે છે.